આવા ટાઈમે હાલી આવે છે, કંઈક હમણાં આપઘાત કરશે ને બાપુ કુવામાં ધુમકો મારવાની તૈયારી કરીને બાપુએ જઈને બાવડો પકડી લીધો. હા હા બેટા, શું કામ? એ કે બાપુ મને મરવા દ્યો. કે પણ શું કામ મરવું છે, આ માણસ જેવો અવતાર? એ કે પણ બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ છે, મને મરવા દ્યો. એ કે પણ આ કુવામાં પડીને બીજી ભૂલ કરવી છે? એ કે પણ શું કરું બાપુ, મને ઉગતું નથી. પણ કે તું વાત તો કર છે હું. એ કે બાપુ મારા પેટમાં બાળક છે ને એ બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી, એટલે મારે મર્યા સિવાય ઉદ્ધાર નથી. સંતનું હૃદય બાપુ દ્રવી ગયો. ઓહો બેટા, તારા પેટમાં બાળક છે એના બાપનું નામ લે તો તને જીવવા દે. કે બાપુ તો જીવવા દે, પણ હું લઈ શકું એમ નથી. તેથી આ ભારતનો સંત બાપુ મૂળદાસ એમ કહેતો હોય કે તું અને તારું બાળક જો બચી જશે તો અમરેલીની બજારમાં જઈને કાલ કહી દેજે કે મારા પેટમાં બાળક છે એનો બાપ મૂળદાસ છે, કહી દેજે જાય. કોકના ઝેર બાપુ છે ને આપણા માથે લેવા પડે તો મારો બાપ નોંધ કરે. કોકના શરીરના ફાંકા મારો સ્વર્ગ ન મળે, આપણે મરી જવું પડે. આ દુનિયા બાપુ આખી અમરેલી એમ કહેતી હતી બાપુ બાપુ બાપુ, અને હવારે ખબર પડી ને અને આ દુનિયા બાપુ હાથીની અંબાડીએથી ક્યારે ગધાડે બિહારે કોઈ ભરોસો નથી રામ. એ અમરેલીની બજારમાં મૂળદાસ બાપુને માથે મુંડન કરાવી ગધેડા ઉપર બિહારી અને જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં ફુલેકું કાઢ્યું. મૂળદાસ બાપુ ગધેડા ઉપર બેઠા બેઠા દાંત કાઢે, વાહ ઠાકર વાહ, તે મારી માથે આજ પધારી હોય. પણ એ કે કાંઈ વાંધો નહીં, બાળક તો બે બચી ગયા ને આવડા ભલે રાજી થતા. આ સંત કઈ હકે શું કામ? ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાઢિયા તાવની ટાઢ એટલું માલિકોથી આવે. તમે.